વલસાડમાં સરપંચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની અનોખી રીતે કરી ઉજવણી. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ છે અને આ દિવસે ભારત દેશમાં અનેક જગ્યાઓ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને શુભેચ્છા આપવા માટે અનેકવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે વલસાડમાં પણ સેગવી ગામના સરપંચ મુકુંદભાઈ પટેલે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કંઈક અલગ જ અંદાજમાં કરી છે, જેમાં સેગવી ગામમાં આવતી ત્રણ આંગણવાડીના નાના ભૂલકાઓ સાથે મળીને કેક કાપવામાં આવી હતી. આ પ્રસંગે સેગવી ગામના સરપંચ મુકુંદભાઈ પટેલે જણાવ્યું હતું કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની કામ કરવાની પદ્ધતિની આજે વિશ્વમાં ઘણી જ પ્રશંસા થઈ રહી છે. માટે આંગણવાડીના નાના બાળકો આવનાર દિવસોનું ભવિષ્ય છે, જેમને આ પ્રસંગ યાદ રહે તે હેતુથી આ અવસર પર બાળકો સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિનની ઉજવણી કરવામાં આવી છે.
આજરોજ નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિન નિમિત્તે સેગવી આંગણવાડી પર ત્રણ આંગણવાડી છે સેગવીના, તમામ બાળકો અને શિક્ષિકાઓ સાથે આજરોજ નરેન્દ્ર મોદી સાહેબના બર્થડેને કેક કટ કરી અને એમને શુભેચ્છા પાઠવવામાં આવી છે. અને મોદી સાહેબ જે રીતે દેશ દુનિયામાં આપણું દેશનું નામ રોશન કર્યા છે, એ જ રીતે આગળ પણ નામ રોશન કરશે એવી અમને આશા છે અને મોદી સાહેબ 101 વર્ષ એમનું આયુષ્ય રહે એવી માતાજીના સાનિધ્યમાં અમે પ્રાર્થના કરીએ છીએ. આજરોજ આંગણવાડીઓના ભૂલકાઓ સાથે જે અમે નરેન્દ્ર મોદી સાહેબને જે બર્થડેનું સેલિબ્રેશન કર્યું, એ મોદી સાહેબ છે એક બાળકો માટે અને અમારા માટે પ્રેરણાદાયક છે. બાળકોને પણ ખ્યાલ રહે કે આપણા મોદી સાહેબ જે છે એ એક વિકાસ પુરુષ છે અને એમની બર્થડેનું જે અમે સેલિબ્રેશન કર્યું, એમને લાઈફ ટાઈમ યાદ રહે અને એમનાથી પ્રેરણા મળે એ દ્રષ્ટિથી અમે આ સેલિબ્રેશન કરીએ છીએ.